લોક ડાયરાના કલાકાર devayat Khavad આજે ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. આપણે જોયું હતું કે devayat Khavad અને ખાસ કરીને Sanathalમાં જે ડાયરો થયો હતો એના આયોજકો વચ્ચે જે બબાલ થઈ હતી એનો બદલો લેવામાં આવ્યો છે એવા આક્ષેપોની સાથે હવે ધ્રુવરાજસિંહ પણ ક્યાંક મેદાને આવ્યા છે. તેમનું નિવેદન સામે આવ્યું છે અને એવું પણ કહેવામાં આવ્યું છે કે આજે હુમલો કરવામાં આવ્યો છે એમાં devayat Khavad મુખ્ય છે. વિગતે ચર્ચા કરીએ અને ખાસ કરીને જે નિવેદન સામે આવ્યું છે એના ઉપર પણ વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Devayat Khavad અવારનવાર છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવતા હોય છે, ત્યારે હવે devayat Khavad દ્વારા જે ધ્રુવરાજસિંહ પર થયેલા હુમલાનો મામલો સામે આવ્યો છે એ જ વિષયને લઈને હવે ધ્રુવરાજસિંહનું મોટું નિવેદન સામે આવ્યું છે. એવું કહેવામાં આવ્યું છે 10 થી 15 લોકો હતા અને હુમલો કરવામાં આવ્યો હતો. સોનાના ચેન અને રોકડ રકમની પણ લૂંટ કરી છે તેવી પણ વિગતો સામે આવી રહી છે અને આવા આક્ષેપો પણ મૂકવામાં આવ્યા છે. એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે devayat Khavad મુખ્ય હતો ને બંદૂક બતાવીને કેસ ન કરવાની ધમકી આપી હતી એવી પણ માહિતી મળી રહી છે. ખાસ કરીને આવા આક્ષેપો છે જે ધ્રુવરાજસિંહ દ્વારા મૂકવામાં આવ્યા છે devayat Khavad ઉપર.
કઈ રીતે બની, શું હતું હકીકત આખી?
અમે સવારના 11 વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને 5 વાર, જે કહેવાય ને કે 5 વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી 15 પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ 15થી ઓછા, મતલબ 12 થી 13 જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, અશબ્દ બધા બોલીને. અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટલું જ 2 નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું એમ કરીને મને 4-5 પગમાં જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે.
શું લાગે આ ઘટનામાં કોણ હોઈ શકે?
કોઈ હોઈ શકે નહીં, devayat Khavad પોતે જ છે.
અચ્છા.
બધાએ જે 12 થી 15 જણા હતા, 12 થી 15 જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું devayat Khavad, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને 5 વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા આટલું જ લાવ્યો છું 2 નંબરની, ભડાકો કરીને તને માન નાખવાનું થઈ જતું ગયો જો કેસ બેસ કરતો મારી આમાં.
આ ઘટના પાછળનું કારણ શું કહી શકાય ધમભાઈ?
કારણ શું હોઈ શકે?
ખાસ કરીને જોવા જાય તમારી ઉપર હુમલો થયો એનું કંઈ કારણ તો હશે?
હુમલોમાં એવું હતું કે કાલે હું ભાવનગર હતો, ભાવનગરથી ગીર જવા નીકળ્યો હતો તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા અમારા આ એરિયામાં ના, સોરી, એવો મેસેજ હતો, મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું હું તમને જોઈને કહું હવે.
જી. એટલે પણ તમારી દુશ્મની કારણ શું એમ?
એમને ટૂંકમાં અમારા ગામમાં જે મારા દાદાનો જે પ્રોગ્રામ રાખેલો હતો એમાં એ નતા આવેલ, તો અમે એના એ વખતે 8 લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા. એ તો મીડિયામાં બધાને ખબર જ છે. 8 લાખ રૂપિયા અમે આપીને બોલાયા હતા, તો પછી છતાં એ આયા નહીં. અને પછી જે બધું ઘટના થયું એ કર્યું બીજા બધાએ અને બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે, તે કર્યું છે એમ. એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી, તે મારી ગાડી પાણીમાં નાખી દીધી. આપણે એવું કશું કરેલું જ નતું. હા.
તો આપેલા તમને કાલ રેકી કે એવું કંઈ કર્યું હશે?
હા,
કારણ કે અચાનક કાલે જ તમારા પર હુમલો થયો હતો.
રેકી કરેલી. અમે જ્યાં અમારા ભાઈબંધનો રિસોર્ટ છે, હું ત્યાં રોકાણો હતો. એમને કીધું કે ભાઈ તમારા ઓલા જે દેવાયતભાઈ આયા છે એમ કે ગોતે છે. એટલે મેં બહુ ધ્યાનમાં લીધું નહીં. મેં કીધું આયા હશે તો એને કઈ કામ હશે એમ. આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના એમ મારી પર વાર કરશે એમ. હું ગાડી લઈને જતો હતો સોમનાથ, મારી સ્પીડ હશે ગાડીની 50 અને એ જે સામેથી ગાડી હતી 100ની સ્પીડ હતી. ડાયરેક્ટ જ ઠોકી દીધી, પાછળથી બી ઠોકી, આગળથી બી ઠોકી અને ઉતરીને બધા ધોકા લઈને નીકળી પડ્યા.
અચ્છા, તમારા સાથે ગાડીમાં બીજું કોઈ હતું?
હા,
તમારી જોડે કોઈ હતું ગાડીમાં સવાર?
ગાડીમાં બીજું કોઈ હતું?
ગાડીમાં અમે 3 જણા હતા. મારો ચેન લઈ ગયા અને 42 કે 43 હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા, એ લઈ ગયા, એ લૂંટ કરી.
એ લૂંટ કરી એવું કહી શકે?
હા, ચેન મારો 15 થી 17 તોલાનો હતો, બિલ બી છે મારી જોડે.
તો બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની? અચ્છા, બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની જોડે હતા?
હા, ના, બીજાને તો પછી એક જણો વિડીયો ઉતારતો હતો તો કે તું અહીંથી નીકળી જઈને કે તને મારી નાખશું અમે. હા,
પછી તમને હોસ્પિટલ કેવી રીતે આજે લઈ આવ્યા કે કાલ રાતે તમે કે એડમિટ થયા હતા?
કાલ રાત્રે નહીં, આ બધો બનાવ આજે 11 વાગે થયો.
ઓકે.
પછી અમે ગીર ગયા, ત્યાં આગળ કોઈ દવાખાનું હતું નહીં, એટલે પછી અમે અહીંયા દાખલ થયા.
બાપુ, ફરિયાદ કરી છે કઈ?
હા, ફરિયાદ કરી છે ને.
જે પ્રમાણે અહીં વાતચીત કરવામાં આવી છે એ પ્રમાણે આજે વહેલી સવારે 11 વાગ્યાની આસપાસ અકસ્માત થયો હતો. આપણે જોયું હતું કે ફોર્ચ્યુનર ગાડી અને કિયા કારની વચ્ચે અકસ્માત સર્જાયો હતો અને એ બાદ સમગ્ર વિવાદ સામે આવ્યો હતો. અને જે પ્રમાણે ધ્રુવરાજસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે કે જૂની અદાવતને ધ્યાનમાં રાખીને હુમલો કરવામાં આવ્યો છે. 50ની સ્પીડે ગાડી ચલાવતા હોવા છતાં દેવાયત ખવડની ફોર્ચ્યુનર અને એક ક્રિએટા ગાડીએ 5 વખત ટક્કર મારી હતી તેવી પણ વિગતો અહીં આપવામાં આવી છે. પછી આ બંને ગાડીમાંથી ઉતરેલા લોકોએ ધ્રુવરાજસિંહને માર્યો હતો અને ગાડીમાંથી 3 લોકો હતા, માત્ર ધ્રુવરાજસિંહને જ લોખંડના પાઇપ વડે માર મારવામાં આવ્યો હતો. પગમાં એક ફ્રેક્ચર અને હાથમાં 2 ફ્રેક્ચર થયા હોવાનું પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને દેવાયત ખવડ હવે ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. જે પ્રમાણે આક્ષેપો મૂકવામાં આવ્યા છે એ પ્રમાણે અને ખાસ કરીને જૂની અદાવતને ધ્યાનમાં લઈને હુમલો કરવામાં આવ્યો છે એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ કેસમાં કયા નવા વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.